આ બિફોર વાળો ફોટો છે 27 ઓગસ્ટ 2025 બુધવાર સુધીનો અને આ આફ્ટર વાળો ફોટો છે 28 ઓગસ્ટ 2025 ગુરુવાર પછીનો. મિત્રો, આ સ્થળ છે ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં આવેલું છેનાગાડ ગામ. પહાડો અને નદીઓની વચ્ચે આવેલા આ ગામના નાગરિકો ખેતી અને પશુપાલનના માધ્યમથી પોતાનું ગુજરાન ચલાવતા હતા. છેનાગાડ ગામની અર્થવ્યવસ્થાનો આધાર હતા બજારમાં નાની નાની દુકાનો પર આવતા ગ્રાહકો. પણ હવે અહીંની હાલત શું થઈ તે જોઈ શકાય છે. 28 ઓગસ્ટ 2025 ગુરુવારે બડેથ ડુંગર તોક ક્ષેત્રમાં ભારે વરસાદના કારણે બદનસીબે આખું ગામ તબાહ થઈ ગયું. કેટલાય નાગરિકો ગુમ થઈ ગયા છે, કેટલાય પરિવારો વિખેરાઈ ગયા છે. તેમનું રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. એક તરફ આખા દેશના નાગરિકો પોતપોતાના કામમાં વ્યસ્ત હશે, ત્યાં જ કુદરતના કહેરના કારણે એક જ દિવસમાં ગામની હાલત કેવી થઈ ગઈ તે જોઈ શકાય છે. હવે જોવાનું રહ્યું કે આ ગામ ફરી વસી શકે છે કે કેમ, કારણ કે તબાહી આ આખા ક્ષેત્રને છોડતી નથી અને ગ્રામજનોની મજબૂરી છે કે એક તરફ આજીવિકા અને બીજી તરફ પહેલાથી અહીં રહેતા હોવાથી બીજે રહેવા જઈ શકાતું નથી.